વાત આગળ કરીએ, બોટાદમાં સ્કૂલની ઘોર બેદરકારી સામે આવી. જીવના જોખમે શેડને સાફ કરતા વિદ્યાર્થીઓનો વીડિયો વાયરલ થયો છે. વીડિયો બોટાદની સરકારી શાળાનો હોવાનું અનુમાન છે. વિદ્યાર્થીને સીડી મૂકી શેડની સફાઈ કરાવવામાં આવી. વીડિયો વાયરલ થતા સ્કૂલ પ્રશાસન સામે અનેક સવાલ ઉઠ્યા છે. સ્વચ્છતા અભિયાનને જોરે શોરે આગળ વધારવામાં આવી રહ્યું છે, પરંતુ અહીં કેટલા છીંડા દેખાઈ રહ્યા છે અહીં દેખાવા જોવા મળી રહ્યું છે. એક વીડિયો જે વાયરલ થયો, આ સરકારી શાળાનો વીડિયો હોવાનું અનુમાન છે, જેમાં વિદ્યાર્થીઓ પાસે સફાઈ કરાવાઈ રહી છે. ખેર, વિદ્યાર્થીઓ પાસે સફાઈ કરાવાઈ એની સામે વાંધો ઉઠાવવા કરતા વધુ મોટો પ્રશ્ન એ છે કે વિદ્યાર્થીને એક સીડી પર ચઢાવીને ઉપરના શેડ પર ચઢાવવામાં આવ્યો અને ત્યાં તેને સફાઈનું કામ આપવામાં આવ્યું. તો સવાલ તો અહીં પૂછાશે જ, ક્યાં સુધી આવી રીતે વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મુકાશે? આખરે શાળા પ્રશાસન વિદ્યાર્થીઓના જીવની જવાબદારી લે છે કે કેમ? શેડની સફાઈ સામે વિદ્યાર્થીના જીવની કોઈ કિંમત નથી. આ રીતે સફાઈ કરાવશો, આ જે ભવિષ્ય છે ભારતનું તેની પાસે આ પ્રકારે જીવના જોખમે કામ કરાવવામાં આવશે. જો આવું ચાલશે તો વાલીઓ પણ સવાલ ઉઠાવશે, કેમ સ્કૂલ પ્રશાસન આવી ગંભીર બેદરકારી કરે છે એ નથી સમજમાં આવી રહ્યું. આ કોઈ સામાન્ય વાત નથી. અહીં જો જીવનું જોખમ થાય, કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર જવાબદાર કોણ રહેશે? શું પ્રશાસન અહીં દુર્ઘટના ઘટે તેની રાહ જોઈ રહ્યું છે? ક્યાં સુધી આવી રીતે વિદ્યાર્થીઓના જીવને જોખમમાં મૂકવામાં આવશે? અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા ગજેન્દ્રભાઈ, તેમની સાથે વાત કરીએ. ગજેન્દ્ર, અહીં શેડની સફાઈ કરવા માટે વિદ્યાર્થીને ઉપર છાપરે ચઢાવી દેવામાં આવ્યો. અગર કોઈ દુર્ઘટના ઘટે તો જવાબ કોણ આપશે? સ્કૂલ પ્રશાસનને શું આટલી નાની વાત સમજમાં નથી આવી રહી?
જી ચોક્કસ, જો વાત કરવામાં આવે તો બોટાદ શહેરની સરકારી હાઈસ્કૂલ છે. સ્કૂલના બિલ્ડિંગના આગળના શેડ ઉપર વિદ્યાર્થી દ્વારા જીવના જોખમે સાફ સફાઈ કરતો તેવો વીડિયો સામે આવ્યો હતો. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો વિદ્યાર્થીઓને શેડ ઉપર જો સાફ સફાઈ કરવામાં આવે તો કોઈ પણ ઘટના બનશે તો જવાબદાર કોણ રહેશે? જે ખાસ કરીને વાત કરીએ તો સ્કૂલ પ્રશાસન દ્વારા આવી ગંભીર બેદરકારી સામે આવી છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. આજે ઘોર બેદરકારી કરવામાં આવી છે તેનો જવાબ કોણ આપશે? આવું ચાલશે તો વાલીઓ કોના ભરોસે બાળકને શાળાએ મોકલશે? પોતાનું બાળક સુરક્ષિત રહે અને સાથે અભ્યાસ કરીને એક મોટું ભણેલું ગણેલું વ્યક્તિ બને, પ્રગતિ કરે જીવનમાં, એનું ઘડતર થાય આવી અપેક્ષાઓ સાથે વાલીઓ તેને શાળાએ મોકલે છે. અને શાળા પ્રશાસન તરફથી જો આ પ્રકારે વર્તણૂક કરવામાં આવે તો બાળકોના જીવની જવાબદારી કોણ લેશે? અભ્યાસ તો પછી આપશો, પરંતુ જેનો જીવ જ ન રહ્યો તો વાલીઓને શું જવાબ આપશો? કયા મોઢે જવાબ આપશો? શેડની સફાઈ સામે વિદ્યાર્થીના જીવની શું કોઈ કિંમત જ નથી? બોટાદમાં સ્કૂલની આ ઘોર બેદરકારી જેનો વીડિયો વાયરલ થતા સ્કૂલ પ્રશાસન સામે ફટકાર વરસી રહ્યો છે.
વીડિયો બોટાદની સરકારી શાળાનો હોવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીને સીડી મૂકીને શેડ પર ચઢાવવામાં આવ્યો અને ત્યાં તેને સફાઈ કરવાનું કામ સોંપવામાં આવ્યું. અન્ય વિદ્યાર્થીઓ વિડીયોમાં નીચે દેખાઈ રહ્યા છે, જેઓ સફાઈ કરી રહ્યા છે. શાળામાં સફાઈ કરવા માટે વિદ્યાર્થીઓને કામ તો સોંપવામાં આવ્યું, પણ તેની સાથે સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું વિદ્યાર્થીના જીવની કોઈ કિંમત નથી? અમારી સાથે શિક્ષણ અધિકારી પ્રતિપાલસિંહ ગોહિલ જોડાઈ ગયા છે. પ્રતિપાલજી, આપનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. પ્રતિપાલસિંહ સર, અહીં જે આ વીડિયો સામે આવ્યો છે, આ વીડિયો ઘણા સવાલ ઉઠાવે છે. એક તો વીડિયો સરકારી શાળાનો હોવાનું અનુમાન છે, આ ઉપરાંત એક નાના બાળકને શેડ પર ચઢાવીને સફાઈ કરાવવામાં આવી રહી છે. શું આ પ્રકારે બાળકોનું ઘડતર થશે સરકારી શાળાઓમાં?
આ બાબતે મારે પ્રિન્સિપાલ સાથે વાત થઈ છે અને એવી કોઈ કામ કરાવવાની એવી કોઈ એમની ગણતરી નહોતી, પરંતુ એ બાળકને ત્યાં એવી પણ કોઈ એવી એવી કોઈ હલો,
હાજી
હાજી, સંભળાય છે મારો અવાજ?
હાજી હાજી, આપનો અવાજ આવે છે, બોલો.
હા, એટલે એમની સાથે આચાર્ય સાથે વાત થઈ છે અને એમને ત્યાં જે એક સ્વચ્છતાના ભાગરૂપે અને એમને જે હલો, આપનો અવાજ?
જી, જી, આપ બોલો. પ્રતિપાલસિંહ, જેમને સંપર્ક જેમની સાથે કપાઈ ગયો છે.